એનું શાક રોધું, નકરો તાપ આવે છે, તાપ. લાઈટે ખરા તાકરો નહીં, નકરો બપોરા ચરે છે. શું કરવાનું હવે? ના હોય તો બેની ગમણ છે, ખાટલો ઢાળીને ઊંઘું. અને આ પાડોશી હે ને, પાડોશી એટલો હરામી હે ને, પેલો મંગો ને રોમજી, તે ઊંઘવા જ નહીં દેતા. મારા દિવસ બે હરામી હે. અમને હાલ મારે ઊંઘવું છે નહીં, નાઈ જવું છે, ઊંઘવા જ નહીં દે. અને એક તો તાપનું ઊંઘવાનું ચોકન, લાઈટે જતી રહી હે. ઊંઘવા દે મને તો આ ભેંસની ગમણમાં ગાયો બાયો ડોહાય છે એટલી ભેગી કરી હતી, શિખર કોણ હાથે તાપનું? એક તો ગાય પોણો બોણો મેલવાનું હશે હજુ. ઊંઘવા દે, પણ મારે તો કશું પોણો બોણો નહીં મેલવું. આખો દાડો કોમ કોમ. પેલો ઠાઠરી અમને એક આન્યા કરશે, અમને હાલ ઊંઘી જ હોય શાંતિ.
મંગા,
હા, બોલ અમજી.
કેવું રહ્યું આ વખત તારા ખેતરમાં?
ખેતર મસ્ત રહ્યું, મારે તો ઘઉં બહુ લઈ લીધા મેં તો.
હમ
હા હા, ઘઉં લઈને તો પાછા ઘેર લાઈને મૂકી દીધા મેં તો. અને તારા જેવું રહ્યું?
આપણે તો જો વાઈએ જ છે, કોઈ દર વાઈએ હે? આપણે તો ગમે તેના ઘેર કોથળો લઈ આવવાનો.
આ જો, આ લગી લાક્ષરમ છે, આ લખાણા ઘેરથી
અરે જેનો બૈરો છે, મોટા મોટા ડોહા રહેતા હોય તો ગમે તો ઊંઘી જવાનું, શરમ વગરની નહીં.
શરમ વગર નહીં. હા,
દેર કશું એ લખોય કશું કહેતો નહીં. આ બૈરીને ખબર નહીં પડતી કે બાજુમાં ડોહા રહેશે તે આવી રીતે બાઈને ઊંઘાય કે ના ઊંઘાય? હા
લખો છે ને ફતુબા જેવો હોય, ફતુબા જેવો છે.
હા,
લખ લખો નકલા કહીએ કઈને
જો આપણી લગીરી આબરૂ છે ને, મેલ ધોકો મેલ, ખબર પડે, મેલ ધોકો મેલ. શરમ કર લગી, શરમ કર. મોટા ડોહા ને એકડે બાઈને ઊંઘવું આવી રીતે ખાટલામાં ખબર નહીં પડતી?
તે તમે હું હોય ડોડા શેકાવાની એટલે હોય કાન નકરા તાપમાં એક તો
અને બેહરી છે ખાટલામાં હજુ તો, શરમ વગરની.
આમ લાજ શરમ ના આવે આજકાલની બાઈઓને.
તે પણ પાવર નહીં ઘરમાં, જવાનું તો આગળ તાપનું
પાવા નહીં પણ ઊંધો ખાટલો કરીને ઊંઘાય તો મોડી ઊંઘી રહેવાય ગોદરી નાખીને.
કોણ કરે ઊંધો ખાટલો? એ જમોના જતા રહ્યા, ઊંધા ખાટલા વાળા નીકળી પડે.
મને તો શરમ જ નહીં કશી. પેલો લખોય કશું કહેતો નહીં.
તમને સારો નહીં હોય ચીવ લે નેકરો પેલથી નેકરો કે તે ઘર તે વાખી દો બહાર પે બાદ જતું રહેવાનું.
એટલે ઘર છે અમારું, ના ને કરીએ શરમ વગરની.
ચો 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 યાર
ઊંઘવાનું ચોકન એ તો ગમે તો જ્યાં હોય તમારું કોમ એનું.
ચમ
તો ડોહો હે તો ખેતરમાં ઓટો મારવા જલસા.
એ તારે જલસા કરવાના.
હું તાપનો તો બહાર ઊંઘે જ ને, લાઈટે નહીં ઘરમાં.
ડોહાનું એટલે મને તો આબરૂ નહીં. પેલો લખોય કશું કહેતો નહીં.
લખણ મેં કીધું કે ફતુબા લખો એ
તમે આબરૂ વગરના બે જણા હાલ આઈને ઊંઘી તું આવી ગયા બે જણા અહીંથી. ઘરે ઘરે ને એક ને એક લગી રે, ઊંઘવા નહીં દેવાનું. તાપના જપીન ચોટો ને ગયરા હા પણ ગોડા જ ગયો. આ તો ડોહો આવે ને એટલે કહી દેવું, રોજ રોજ હું આ કૂટ કરવાની, લગી રે ઊંઘવા નહીં દેતા જપીન. બરી કૂટ થવું હોય તો થાય, બાઘો થવું હોય તો થાય, પણ કહી દેવું ડોહાન તમ કે રોજ આ બાઈને આવીને ઊંઘ્યા ના આયા, આ ટપકી પડે. લગી રે બેહવા ના દે, ઊંઘવા ના દે. બાઈન તો બાઈન ઘરમાં નહીં જપીન બેહવા દેતા.
ઘેર જા દે, ખાવા બાવાનું બનાવ્યું ખા દે. ડોશી, તું કોઈ ખાવા બાવાનું શું છે?
હવ તમે એક તો હેરાન કરો.
શું હેરાન કરે એમાં? ખાવું તો પડે જ ને.
ખાવાનું બનાવ્યું હોય ડોહા, એ તો રોધીઓ ઘરમાં હોય શાક ને રોટલા બનાવે.
શું બનાવ્યું? હાલ કાઢો હેડો.
કાઢો નહીં, પેલા પેલાનું કોક કરો. આ આ બાજુવાળાનું, આ પેલો રોમજી ને મંગો બે ડોહા ઊંઘવા નહીં દેતા.
કોનું બાજુ વાળા જામ હું થયું?
હા ખાઈ લગી રહી ઘડીક જાય, હું ઊંઘી રહી ત્યાં શાંતિ તને ધોકો અડાડે મને.
જામ પણ તારે ડોશી આવી વચ્ચે ના હુઈ રહેવાય.
પણ ડોહા ઊંઘવા તો જવાનું તાને તો કઈ મોડી મેં તાપમાં મરું.
પણ મોડી બોડી મૂંગ ના તું ચમ
આ ઉનાળો તો જો તાપનો ડોહા, પણ લાઈટ જ નહીં મારી ઘરમાં.
તે પંખો ચાલુ કર. પણ આવડે તને રસ્તામાં તો ના ઊંઘાય ને તાર.
તો તો ઊંઘ્યા તને આપણું આંગણું વચ્ચે જઈએ, એમને ખબર ના પડે.
એ તો વય ઊંઘવું પડે.
માગા થઈને નેકળે. આ તો નેકળે આમ નેકળે ને આમ હરિયો કરીને જાય ડોહો પેલો રોમજી.
અરે રામજી એવો છે ને મંગો એવો, મંગા નામ તો બુદ્ધિ જ નહીં.
તું જા ના ડોહા, આવું ના હોય હમું તું.
ના ના, મંગા નામ બુદ્ધિ નહીં. એનો ખબર એક વાત લઈને આવ્યો છું હું.
હા કેવી વાત?
આપણે પેલા છોકરાને હગું કરવા મહેમાન ને હર્યા ફોન આવ્યો.
તો અહીં આવો મહેમાન છોકરા નાગુ કરો તે સારું.
ઓવ ઓવ ઓવ.
આપડે તો છોકરા નાગુ તો પૈણાઈ દઈએ વૈશાખમાં.
અને મંગાના ને મારા બેવું પછી હમણાં નકર પછી પાછું.
પણ હું તો કહું જ ખરું, હેડ જઈએ ડોહા આપણે બે હાલ
ઓવ અત્યારે કંકા નહીં કરો આપણે. અત્યારે છોકરાને હગું લઈને આવે છે. હગું જો હગું થઈ જાય ને આપણે સારું.
હગું થઈ જાય એનું સારું. અને મહેમાન આવે ને એવું પેલા રોમજીને મંગાન કોને વાત ના જાય અને નહીં જવા દે મારા ગયો નહીં હારાય રાય.
હા ચમ બરે હવા ના આવતા સારું
એટલે પણ ડોહા છોકરાને હગું નહીં થાય આપડે ચૌદસો બે.
એવું કે પણ એ તો આવી જાય તાર બાજુ રહ્યા છે.
હા પણ આપણે એમને ગંધે નહીં આપવા દેવી.
હવે આવી જાય. એ આયા જો.
આ હારું ગમ્યું જો, આ ભૂઈ બે કેવું લાગે હારું.
આ હાલત આવ્યો ખેતરમાં અને કે ડોસીને
એટલે સીટ બે પર હતા.
હા લખા.
દી અને મંગાથી ડોસીને દીધું ને કે હાલ
ચાલ.
ના દે લ્યા,
ના ના,
હું ના દે.
હું ઇથે ને હેરે ખેતરમાં રમજીન બે
ના દે. તારી બહેરી તો જુઠ્ઠું બોલે છે.
ના જુઠ્ઠું ના બોલે
રમજીન બે ઇથે ખેતરમાં ઘેર જતા હતા.
ચોકન હોર પડે તાર વહુ ના.
તે ડોશી હોય રીતે ડોશી કીધું આવું બાલી કોઈ નાવરી જવા ડોશી. હા, આ મોટા મોટા અમે ઉંમર વાળાને હેરીએ તો કે તું ખાટલામાં ઘરમાં જઈને ઊંઘતી હોય તો કીધું લઈ જાય.
અરે પણ ડોહા હું ઊંઘી રહી ત્યાં આ ગયરો ડોહો થઈને આ ધોકો અડાડે હાલ લાગે મને.
ના કોણ કે
મંગા ભાઈ માપમાં રહેવાનું. મંગા તારો
જો
ના ના.
ચવિતર મને ખબર છે.
હા
ઓવે
અલે આ ડોહા રોજનું આ રોજનું આ તો રોજ નહીં ઊંઘવા દેતા બે
ચાલ લખા,
હું કહું છું,
જણા.
તો અમે તો રોજનું છે રસ્તો તો આવે જ જીએ ખરા ને.
અહીંયા હું વાત કહું છું, તાર બહુ શરબત બનાવ્યો છે ને એ પીતો નહીં, કારણ કે તું એને ગમતો નહીં.
હમ ચમ
તે એ શરબતમાં દવા મિલાવવાની વાત કરતી હતી. અહીંયા મંગા પૂછજો, મંગા શરબતમાં દવા નાખવાનું નથી કહેતી.
હા, એ અમે જોયું તું.
હલકા રે લ્યા, પછી હલકા રે. એટલે તું પીતો નહીં અને એને તો તું ગમતો જ નહીં કે મારે તો પેન્ટ વાળો જોતો તો ઘરવાળો અને ધોતિયા વાળો.
અરે ધોતિયા વાળો
એટલે તું છે ને બહુ રહેતો નહીં. આ તો તાર ભયા જ થઈએ છે એટલે તારા ઉપર જીવ બળે, બરોબર?
ના મને એવું લાગતું જ નહીં. પણ
તો એ પણ તું જોજે. અને મેં વાત સાંભળી છે કે મહેમાન આવે હગું કરવા.
બે મન આવે પણ હજુ નક્કી નહીં.
તું અમને નતો
ના, તમ તાર તારા છોકરાને ધામધૂમથી હકુ કર તમ તાર તું. શું કેવું છે? હા, પણ ધ્યાન રાખજે હો, આ છે ને તને મારી નાખવા માટે શરબતમાં દવા બવા મિલાવે ને તો પછી કહેતો નહીં. લે ને આપણે ધ્યાન રાખીએ, બરોબર?
ધ્યાન નાખીને પીજે ભાવ. લે જવું
હો.
ડોશી, ચા બાત બનાય.
જાણે લુખવાડાથી તાનું
હે ચા બનાવી લે.
એ ડોશી.
ચા કોઈ એમ કીધું ચા પીઓ? અહીં તો ને હે
હું લેવા પીવડાવું તે તાનું
તું મને
કોઈ દાર એમ કીધું કે આવો બાપા?
તમારે ડોશી નહીં નવરી ઘેર તાનું.
હે તે અમે તો ઘેર પીએ, અમારી સાથે અમારે તો બનાવે જ ન.
અરે હું નવરી નહીં પડતી, આ ઢોરા બોરા છે એટલે ડોહા ધોકો કરે છે.
અને ઓય લખા, આ કીધું એ ધ્યાનમાં લેજે તું હો.
હાર હાર.
લખાણ ડોશી ના જેવી છે.
બધું ધોનમાં જ રાખેલું હો.
હા ડોશી, વાત મળી મને એક આમ એવું લાગે થોડા દાડા એક હું ગમતો નહીં તને.
હા, કોને કીધું ડોહા?
કીધું નહીં, મને લાગે એવું.
હા, ના અલે આ ડોહા ઓમ ઓમ કરતા કરતા ચાલી પચાસ વર્ષ નીકળી ગયો આપડે.
ઓવે તાર મને એવું લાગે
પણ કોઈ દાડ તમે મને આવું પૂછ્યું નહીં ને આજ ચમ આવું પૂછ્યું?
કે તારા પેન્ટ વાળો જોતો હતો ને કે મને વાત એવી છે.
કોને કીધું? અલે આ ડોહા પેન્ટ વાળો તો આવ્યો તો તું મને લેવા આવ્યો તાન.
હા ઓવે.
હા, એ તો ઉંમર તાર ધોતી પહેરવું પડે એવું કોને કીધું?
અને જો આમાં આપણે બધા શોખ મેલ દેવાના.
હા,
અને હે ને તારે એક બીજી વાત મળી મને, તું મને માય નાખવા કરું કે ડોશી માય નાખવા કરું તું કે?
કેવી? હા હા, અલી અલી ડો આ ડો ડો ડોશી માર નાખા તને ડોહા?
આ તો અત્યારે જમાના વિશ્વ ના રખાય તાર ઘરે.
તને એવું લાગે? હા, કશું નહીં. કોને કીધું આવું તને ડોહા?
ઓવે એ તો આ તો મને દેખાય છે એવું.
ડોહા મને લાગે તને કોકને ભરાયું.
તારા ચવિતર અમને બે ચાર દાડે ભરવું હું ના ભરાયું નહીં કોઈ.
ના ના ડોહા, કોકને ભરાયું. હા, અને તો આપના ખેતરમાં જઈને આવે તો હું તને ઘરમાં શરબત બનાવ લઈને આવું.
ના ના મારે શરબત નહીં પીવો, શરબત.
અને ડોહા હારું તાપનું.
અને આ પેલા પેલો.
પણ હારો કમ્પ્લીટ છે, દોડો ધપ છે.
તો આપણે શું જોવાનું બીજું? સારું એટલે સારું.
હવે જ સારું જ છે.
હા, બસ બીજું ટેન્શન આપણે તો સંબંધ થઈ જાય સારું.
હા હા.
એટલે મહેમાન, તમે આ ગામના જ છો?
ગોમનાથ ને
હા, અમારે પેલા એમના આવી જવું છે, પેલા લખાજી આવી જવું છે.
કણાઈ ચિયા લખાજી કે
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
એટલે મહેમાન ઓછા ઉકા દો.
અલે ઉભા રહો ને, આવી ગયો. આ પેલો લખો
એટલે યાર,
લખો કેતો શું કે હગું.
હલકા બોલ, પેલો છોકરાનું હગું કહેતા હતા, થવા જ નહીં દેવું.
ઓવો વાહ, હા મને એના તો જ જતા હશે યાર.
અને ચોકન જવું તું તમારે?
હા, પેલા લખાજી નહીં, લખાજી.
લખાજી ઘેર જવું તું અમાર.
અરે એક છોકરાને સંબંધ કરવાનો અમારે, અમારે છોડીનું.
આ લઈ લખાન છોકરાનું એવું છે.
ઓવા ઓવા, હા તો બતાવો ને તને.
હા, તે રસ્તો જ બતાવીએ અમે. તો અહીંથી જાઓ, અહીંથી સીધા ને સીધા જાઓ.
હા, અહીંથી પછી ઓમ જવાનું,
કિલોમીટર તો ખરું નહીં,
કિલોમીટર જેવું થાય એટલે
ઓમ કેટલું આખું હશે અંદાજ?
કિલોમીટર ખરું. અહીંથી તમે જશો ને પણ ચો એવા મોટું નાખો છો એવું.
હા,
તમું જ મહેમાન
એટલે સાપરું છે,
એવું?
એવું
સાપરું છે તને,
તને આ તો મને કેવું કે
કોણ કે કોણ
ના બારું કાલે યાર એમ નતો.
અરે એટલે સાપરું છે.
જો વીઘો જમીને નહીં.
અલે યાર, તન આ આ તો ભાઈ જઈએ તો નહીં, રસ્તો બતાવો.
અહીંથી જાઓ, અહીંથી અહીંથી
અલે એટલે મધ્ય ને.
અહીંથી જો ઉભો પડે, જો અહીંથી જો ને એટલે આગળ ત્રણ રસ્તા આવશે.
હા હા, હોવા.
ત્રણ રસ્તા એટલે પોઈન્ટ ટોકિયા ને એ ટોકિયા ને ટોકી નીચે થઈને જતા રહેજો એટલે હમું જ આવશે
કો તો ના મળે તો પોની ટોકી ઉપર ચડીને ભૂસકો મારજો.
દેખા હે.
હો
હવે
અલ્યા થાકી ગયા શિખર છે હોય એમ પેલા બતાય બસ છેલ્લા રસ્તા બતાવે તો શિખર ચૂચી જાગતા હતા ખબર નહીં.
ઓ યાર, બહુ થાકી જાવ. ઓમ ફઈ ઓમ ફઈ ઓમ ફઈ ઓમ આયા. ઠીક ખબર.
અને આપણે તો ફરી ફરીને તૂટી ગયા.
ફરી ફરી જ તૂટી ગયા પગ ને પગ લેવાની છે પગ.
અલ્યા આ જો આ જો આ બે હીરા જો.
આયુ આયુ પેલા બે બે માં.
એ લખાજી શું કરો હો?
એ આવો મહેમાન આવો.
જય માતાજી.
અલ્યા યાર હું અમે તો થાકી ગયા
જય માતાજી, જય માતાજી. બેહો બેહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કઉ છું.
આ ખાટલો ખોટું મૂક્યો યાર તમે યાર.
શું કરો?
ખાટલો મૂકતા જ યાર તો તમને યાર ઓમ મુકાય.
હા બેહો બેહો.
એમના બે હાય પેલું ગાય એમને ભેટું
અરે
ના ના બોધે
મેલશે.
ના મારે પાડેલું છે.
નહીં, બોધે નહીં, બેહો. ગોદરી જ નહીં નાખવી, ચમ કે વાયરો હારો આવે ને.
ઓહો ઓહો, એટલે નેચાઈ ઓમ.
હા
અલે યાર અમે તો આખું ગોમ ઢંઢેરું તું બધું ફરી ફરી થાકી ગયા.
ચમ પેલા આયેલા જ છે તમે?
આયેલા હતા ને પણ
પેલા આયેલા પણ હું મને તો એવું લાગ્યું કે નવું ઘર બનાવ્યું તો ગામમાં એમ.
તમે તો બીજા નાખી ગયા હતા.
એવું?
ઓ તમારા ગામના બે મહેમાન મળ્યા હતા તે કે આ બાજુ આ બાજુ.
કોણ કોણ હતું?
અલે અમન નામ તો નહીં આવરા,
પણ તમે તો આયેલા નહીં પેલા, તે ભૂલા ભૂલ્યા પડે.
પણ અમારું કાર નવું ઘર બનાવ્યું હે તે કે આ બાજુ મોકલ્યા તમારા ગામના જ હતા.
ના અમુક ગામમાં એવા હા પાછા દોઢ્યા.
હા બરોબર.
ડોશી ડોશી પાણી લાવજે. તે હા મહેમાન છે.
મહેમાન આયા?
ઓહો તકલીફ તો નહીં પડે ને ચોય
તકલીફ તો ફરી પર કરે કહીએ યાર.
હું થાકી જાઉં તકલીફ તાને હું આખું ગોમ ફરી વળ્યા
સાચી છે. પણ તમે જોયું તો એ રસ્તા ના આવે, તમે દોઢા દોઢા જો.
પછી આયા થાકીને આયા ઈ કર આ બાજુ મૂકો હેડો આપણે તો જ્યાં ઈ કર
હજુ નવું ઘર બનાવ્યું પણ રહેવા નહીં ગયો હજુ.
અને કીધા પત્ર વાળું ઘર હે ને,
એવું છે એમ ને?
હા હોવે એ સાદું જ બનાવ્યું.
પત્ર વાળું બનાવ્યું એવું એ.
હા મહેમાન.
હવ
હો આઈ ગયા લે કોણ પીઓ બોલો.
પીવો લાંબુ છે.
એટલે ડોહા ગોદરી તો લેતા આવો, ઉફારામ બેહારે મહેમાન.
અલી ના ગોદરી વાયરો આવે, હારો ઠંડો વાયરો આવે બીજો.
ના ના ગોદરીની જરૂર નહીં આપણે.
તાન
ના ના,
ગોદરી વગર બેહાય?
બે બે હાય
બે હાય.
બે બે
હા મરખા બે હોય મહેમાન ભાઈ, ચંપલ કાઢો.
ખાટલામાં બે વાપરો.
બે હો બે હો.
બે બે.
ખાટલામાં બે હે તાર
બોલો કેવું ખેતી બાટી?
કમ્પ્લેટ છે બીજું હો બરોબર.
બરોબર
હલો, હા
એટલે તો નાઠે લે આ માધ્યા.
હા હા, સારું સારું, પાંચ મિનિટમાં આવું. મારા કોમ ઇમરજન્સી આજે મને જવું પડે.
અલે આ તું તો આવું જો મેલી નાખ્યું.
બે હાલ લે માતાજી બે.
અરે ના, મારે ઇમરજન્સી કોમ યાર, થોડુંક કોમ છે, બહુ હેવી કોમ છે.
હા તે જતા હો
સારું, અરે તમે આવો ઘેર.
અલે આ
ટાઈમ મળે આવજો પા.
હા હા.
આ તો હંગાત આવીને નાખી ગયા લ્યા.
એ તો અમે એમનો કોમ આવી જવું પડે ને તાર.
તો હું કરશું તો
હે કોક કોમ
તો હું એકલો બે
બે હાલ.
હા મહેમાન ઉભા થાવ. આ ડોહાને ખબર પડતી નહીં, આ ઉફારામ બેહારે મહેમાન.
અલી વાયરો આવે એટલે ગોદરી નથી પાથરી તું એ.
શું વાયરો આવે તાનું? પેલા મહેમાન આપણો વાયરો કાઢ નાખી એમનો.
અરે ધોતી હરખું ધોયું લાગતું નહીં તું એ.
ડોહા હાબુ લાવી આલે તો
આખો પાવડર તો પડ્યો હરીમનનું. જો આ ઊનું લાગે મહેમાન.
હા,
એ ડોસી ચા બાદ મેલો જા
બનાવીએ. ચા ચા બનાવી ઠંડુ લઈ આવ ડોહા.
બનાવીએ હું. ના ચા મેલો, ચા હારો, ચા હારો.
એટલે તાપ તો જો ડોહા પણ.
હું કેવું મહેમાન?
ચા પી રવાય ને.
હા તો ચા બનાવી દઈએ ને. દૂધ પડ્યું તો ઘરમાં લેવા જવું પડે.
પરી હો ફ્રીજમાં જાન તું.
આવો મહેમાન.
હા, અરે જતા મેં એમાં રસ્તો બતાવ્યો.
આવો
અરે લખા, આ મહેમાન
અરે રોમજી મહેમાન નો ઊંધો રસ્તો છે બતાવી તું.
એટલે તારું નવું ઘર બનતું તું મોકલ્યા હતા અમે તો.
એટલે પણ તને ખબર તો કરે હવે નહીં જ્યાં
આ તારી ડોશીની લાઈનમાં બધું થાય છે.
ચલી તારે.
એ ખાટલો એક જ પોથરે હો અને નહીં.
બેહો બેહો બેહો.
આ રોમજી મંગો બે આયા હે ને, તને ફોહો મારશે.
હા
આ મહેમાનનું કોને કીધું? ને
કે હાથ ખરા મહેમાન કે પેલા મળ્યા તા રસ્તામાં.
પેલા એમ ન મળ્યા તા એટલા જ તાર મને લાગે રસ્તો ઊંધો બતાવ્યો હો ને.
ઓહો હાર ચા હું હાચવી લઉં છું, ચા મેલતી આજા.
અને હગાની વાતો ના કરતો ને ફોહો મારશે તો ડોહો.
હાર હાર
હા તો હું ચા બનાવીને આવું તાર.
રામજી આમ બેસી તું.
લે લખા, તારા કે મહેમાન આવવાના મને ખબર નથી કે પેલા લખાને ઘેર જવાનું, મેં પેલું ઘર
અરે
તે હમણાં છોકરો કેવો છે?
બતાવ્યું તું યાર. પેલા એ પેલું તમે લખો, મને ખબર.
છોકરો તો જોરદાર છે.
હા, કમ્પ્લીટ.
એકના એક
એવું ના પડે મહેમાન.
હા હા,
એકના એક ધોરણમાં છોકરો એકના એક રૂમમાં ત્રણ વર્ષથી છે, એટલે કેવું ભણતર હે એનું.
બરોબર.
હા એટલે નેહારમાં અમારો રૂમ એક જ છે એમ.
એટલે એકના એક રૂમમાં રહેતા છે એમને.
હા હા ભાઈ,
પણ ચોપરીઓ એની એ ચોપરીઓ નહીં બદલાતી.
એવું એવું છે.
તાન અને હું કહું
એટલે પેલો કવર ચોપડી ઉપર ચડાયેલો હોય ને પાછો એટલે.
વ્યસન બેસન છે કોઈ?
મહેમાન જો આ લખો રહ્યો ને, આ લખાજીને કઈ દારૂ બારૂ નહીં પીવાનો, તો થાક્યો તો સોટો પી લે.
વ્યસન બેસન ખરું? તાનું પીવાનું
અલે હે રોમજી તો પીવું છું લે હું.
આવું પીતા હતા અમે મારે સંબંધ નહીં
ના ના મહેમાન ના, એવું
એટલે
રાખવો
પીતો નહીં.
રોજ નહીં, રોજ નહીં, કોક દાડો પાણી વાળી ના થાક્યો તો સોટો પી લે.
ના, એટલે એ તો
ચા બા મંગાઈ ને મહેમાન.
એવું ના ચાલે ના ભાઈ.
એ મેમ લ્યા,
લખાજી, આપણે
અલે બે હા મહેમાન એ તો
એટલે કાયમ નહીં પીતા, કાયમ નહીં પીતા, કોક દાડો પીવો.
ના એવું હતું ના ના ના, પણ આપણે આવું ના ના આવું આવું સંબંધ નહીં કરવું આપણે.
મહેમાન
આપણે દારૂ વ્યસન ના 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 નહીં બેવું,
અલે મહેમાન બે હા.
ઓય મહેમાન વાત કહું,
એટલે પણ તારે ચો કહેવાનું આવે રોમજી આવું?
ના નહીં બેવું.
એટલે
અરે મંગા તને ખબર નહીં પડતી
મેં જો કીધું, મેં કીધું મેં મેં તને મામી ના કીધું તી ને કાવું ના કહેતો.
તો મહેમાન બેઠે આવું કહેવા ના કહેવાય.
અને જો
તમે દીવો પહેલાથી દોઢા જ છો ગામમાં. ના ના શું હારું આ
એટલે અમે તારું કરવાની હેર્યા હતા. એ
એટલે લાયો ના લાયો ના
લોકો
ના ભાઈ, એવું બંધ.
યાર તૂટવા દઈએ.
ના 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 ના, આવું સંબંધ જ નહીં રાખવું.
પણ તમારે સોરી ઓમના અંગાત પહેરાવાની કે એમના છોકરા અંગાત?
તો પીવા તો પછી ના ચાલે ને, કોકદાન ના ચાલે એવું.
એટલે આ તો કોકદારની વાત છે.
એ તો મહેમાન પેલા પીતા પણ અમે નહીં પીતા એમ.
અને આપણો એટલે આપણને છોકરાનું પૂછવાનું હોય.
ના ભાઈ, અમે અમારા હે ને આ આપણે ગોઠવું ને. ના ના, ગોઠવું જ નહીં આપણે.
પણ મહેમાને ચોખવટ કરી તમે છોકરો પીએ કે છોકરા બાપ પીએ પણ મને
ના
આ હરાય
લઈ આવ્યો.
ના ના,
છોટો પીલે છે.
અને તું એ રામજી બાપા છોકરો છે બગાડું બધું. ના ના
એટલે હું એમ કઉ છું, કજો પરીક્ષા કરી, આ તો મહેમાન ચેટલામ છે ચેટલામ નહીં એ તો મારું જાણવું પરક નહીં.
અલે પણ એમને તો એવું લાગે કે પીતા હે.
અરે તો પીવા દારૂ કોઈ દારૂ નહીં પીતો, પણ મહેમાનની પરીક્ષા કરીએ કે મહેમાન આમ કોણના કાચા તો નહીં ને, પણ મહેમાન તો કોણના કાચા છે.
ભલે આપણે મહેમાનને તો આપણે સોરી લાવવાની છે,
એટલે મેં તો ખાલી ખાલી કીધું, પણ એ રાય મોની ગયા.
પણ તારા કહેવાય તો પેલા પીતા હતા એ તો હવે બંધ કરી નાખ્યું બધું.
જો આયા પાછા મહેમાન.
હું થયું?
આવો આવો આમ તું આગો ખા, આ બાજુ આગો ખા.
હું થયું?
એ માધ્યા
બે હા બે
બોલો બોલો મહેમાન.
બે આ તો ઓળખું લે માધ્યાન તો. હા ભાઈ, આપણે પેલું ગોમ નહીં, આ કયું પેલું ગોમ?
હમ. પણ આપણે તો મહેમાન કહેવાય ને.
હા, એ મને છોકરો સારો. હા, તો પછી કીધું અમને.
હમ કે એટલે તમે યાર ઊભા થઈ થઈને આવી જાઓ, શરમ જેવું છે કે નહીં?
પણ આ તો બાપ પીતો છોકરો પીવાના.
પેલા પીતા હતા એ તો,
તમે એટલે હું થયું ભાઈ, હું થયું?
હા,
અલે આ પેલું પેલા સોટો નતા પીતા
પેલા પીતા હતા.
ઓહો,
તે આ રામજી રે વાતું ઘેરી મહેમાન કે હાલ પીવો તમે.
પેલા કે હારું હારું મારો
ના ના, રે નહીં પીતા.
તારભાઈ.
ના રે, પેલા પીતા હતા સોટો સોટો, અત્યારે નહીં પીતા.
હા
અને છોકરો તો કમ્પ્લીટ જ છે આપડે.
હા, બોલો કેમનું છે? છોકરો પીવા?
છોકરું પાણી પીવો આખો દાડો નહીં?
પાણી તો બધા પીવા.
લે ડોહા, આ ખાટલો બીજો લાવ્યો, એમાં બેહારો.
હા તે પછી તાર બીજું તો નહીં.
બે મહેમાન.
અને
અમાય તો મંગા
એ તમે બે અમારા તારે લે,
આ ગયરોને આવીને બેઠે ભાગી નાખીએ.
તું આગો લે રોમજી.
પેલો નો આમાં બેહારો કે પણ ગોદરી વગર પેલા મહેમાનને બેહાર દો હરખા.
હા બે અમે બે તમે મહેમાન, તમે અમારા તારે
છોકરો હારો હ, કમ્પ્લીટ ઘૂઘરા જેવો.
દુસ્તા લેતી આવે તું.
ઉકરો હે ચા.
હા
કે હેડો.
તે આપડે મહેમાન ચમનું કરવું હોય તે આપડે
ગોઠવી દો. વ્યસન બેસન તો નહીં ભાઈ પાછળ ભાઈ.
કશું નહીં. અરે આ તો આ રોમજી તો ખાલી તો પહેલે આ તો તમારી પરીક્ષા કરતો હતો પાછો.
ના ના, એમના છોકરાને કોઈ વ્યસન નહીં.
આ તો ખાલી ચેક કર્યું કે તમે કાચા કોણના તો નહીં ને પાકા?
ના ના, પાકા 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 પાકા.
હા તો હું કહું તમે બેહો, તને મંગા પછી જઈએ.
હા,
જવું
બે એને ચા પીવાનો છે. આ ચા કોઈ પીવડાવી જતો ને આ મહેમાન.
એટલે આપણે બેઠા તો દિન ડોસી ચા નહીં લાવો,
બંથા ના લે બંથા, ના ના બંથા.
હા, આ તો મહેમાન ચા કેમ?
અમાર તો મહેમાન આવું હેડી જાય.
આ મહેમાન બેઠા તોન દી તો લગીને હરખું બોલો.
આપણે બેઠા તો દિન ડોસી ચા નહીં લાવે. લે
એ તમે આવો આ બાજુ વાત કરો.
આ બાજુ એ બાજુ તો જહો તમે.
અરે માતાજી આ
સાચું કે નહીં તમે મને ભાઈ બોરભી ના નાખો
સારું હગું નહીં હો, ના કરતો. આ તો બે બાપ બેટો બે ભેગા પીવો હો તાને.
એવું છે. હા,
આ તો કીધું મેં અમન, બરોબર?
ના ના, વાત સાચી.
અમે પાડોશમાં રહીએ, અમન ખબર હોય, પણ અમારું નામ નહીં દેવાનું, હગું કરતા જ નહીં. લે લે મંગા.
સારું સારું સારું.
લે ઉભો રે.
તે મંગા જાત્રા જતો તો, જાત્રા જતો ચોક જઈને
હા, જઈને આવ્યો? હા હા,
ચોકા જતા
દવા કો હેડીને જતો એ વાત મળી.
દ્વારકા હેડીને જતો, જઈને આવ્યો હું તો.
હા
અને વચ્ચે વચ્ચે હમણાં પંચર પડી ગયું તું.
હા, મજા આવી ગઈ ત્યાં. એટલે ટ્રેક્ટર પડતું,
પંચર નતું પડ્યું,
તાર
ટ્રેક્ટર પડતું.
ઝારા થઈ ગયા, ચાર ગોળીઓ ઘાટ ખવડાવી હતી.
વાત સાચી હવે, બરોબર.
એ હવે આ લુખ્ખા દઈએ આમાં.
કહું છું આપણે હેડો ચાલ બાલા હેડો.
ચમ ચમ હું થયું?
અરે બેહો ચામેલો મહેમાન.
ના નહીં પીવો માર.
બેહ ના, બેહ બેહ.
ના ના, તું હેડજે માધ્ય.
એટલે પેલો કોઈ કીધું જ નહીં ને મહેમાન.
એ માધ્ય હેડજે હેડજે.
મેલ્યો.
ના, એ તો પછી પીછે આવ્યું, અત્યારે નહીં પીવો.
અરે માતાજી મહેમાન ને કે ચા મેલ્યો.
એટલે હેડજે.
હા ભલે મહેમાન મહેમાન રિહાઈ ગયા યાર.
અમાર કોમાઈ કોમાઈ અમાર કોમાઈ ગયો.
આ મહેમાન શિખર ચમ આવું કરે હાથ?
બે લે બે મંગા.
ચા બા પી લાય લાય ચા લાય.
તારો તો હરકાયો સારે.
લાય
હું તો નેટો થાય રોજ ચા પીવા દખી
એટલે આ મંગા હરકાવો છું તું ચાલો.
હરખા જ છે ને.
ચા તો પીવી પડે લ્યા. મહેમાનની રાહ જોત, મહેમાન ચો આન ચા પીવા જવાની.
લે મહેમાન ચા પીઓ.
ના હોય એક દાડ ઉંદરડાની દવા મેલ દે જાય.
નહીં પીતા ચા?
એક ઇંગત બે રકા બે પીવી પડશે.
એક જ મળે. બસ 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 બસ.
તારા પીવાની, મારે પીવાની છે.
ના ઢોકું બોકું લઈને આવી ગયા છે, હેડાતું નહીં.
હા આ ચા ચા કાલે પી, મારે પીવાની હતી.
હા પી લે, બખાડા ના કરે.
લા ડોશી ચાલે.
બસ બસ જાન તું પેલા મહેમાન ના ચાલતા.
નહીં પીતા.
બસ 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 બસ.
અને તારી ડોશી તો આદમીનો ચંપલ પહેરે હજો.
અરે તારે બધું જોવાનું તો આવે.
એટલે આપણને મારી નજર પગમાં જાય છે, નહીં પલ્લો નહીં કશું.
અલે આ ડોહા આરો રાશી થઈ ગયો, રાશી આરો એ.
એટલે તું પણ જોરો તો લાવી આલ, તારો જોરો પછી રસી રીએ.
પણ મારી ડોશી ચંપલ પહેરે કે ના પહેરે તારે હું લેવા દેવા. અને મહેમાન તમે હાસું કયો મને કે તમારી છોરી પહેલા પહેરાયેલી હતી તો તમે તો જોને તમારી છોરી કુંવારી એવી તમે જોર કરતા હતા.
હું સાચું કહેતો હતો ને,
હોવે મારે હે ને જો હો વાતની એક વાત, હવે મારે ને હગું રાખવું નહીં.
એમાં નહીં ચા પીવો હ.
કશો વાંધો નહીં તો અમારે નહીં રાખ.
અલે એ ડોહા આમુ બોલકી લાગી હું નહીં કરવું તો વાઢો મારવાનો પેલા છોકરા હું માર જાય.
નહીં કરું ની પહેરાલી સાહેબ હું છોરી. ના ના બરો મરી જાય.
આ રે ઘરમાં રહેશે ને તો હજી તારા ઘરમાં કોઈ તારું ઊંચું જ નહીં આવે તારું ઘર.
અલે ડોહા અરે ભરાઈ ભરાઈ છોકરાને હાગું નહીં થવા દે ઓમ નોમ તો.
ના એટલે તું મારું ચોક જો હું ના લાવું. હોવે
આ એ ફાસકો માર માગા નકરો બાયલા જેવો.
અને તાર તો શોભતી જ નહીં યાર એ ડોશી. તું જો ને જો, હા હાઈટ વાળાનો દોઢો અને તું ત્રીસ વર્ષનો.
અમારે જો ખાઈ ખાઈને પડી રહેવાનું આખો દાડો. ઘરમાં જો સુખ છે બધું, રૂપિયા બહુ છે માર તો.
અને નર તમે ચા જો, નરી મોરસ એટલી બધી ગરીબ પીવે છે. અને પછી દાઢો ઉપર જ ને આવડો મોટો શીલો હોય તો બોધવાનો છે.
હાલ આપણે એ વાતો મેલો. આ મહેમાનના શું કરશું કયો?
અમે જઈએ આમાં બીજું.
અને માધાજી તમે યાર આપણો તો આજ કેટલી ઓળખાણ જૂની યાર, તમે આવું કરો યાર.
સારું યાર. અને અને હગું નાચ કરાય, હું તો કહું યાર, આ હગો ના
મારે નહીં કરવું જ નહીં.
એ હેડો લે, હેડો લે,
કરાય કરાય.
ડોહા હાગું કરી
હા યાર મહેમાન
એ
દેવાનું
જે થઈ એ
હેડો,
હો.
નહીં કરવું
થઈ તારા
એ હેડો, અમે જઈએ હેડો.
તો ચા પી લે,
હા
કઈ બેહવામાં
ચા પી લે,
અને
હા
હગું નહીં કરવું.
આવતા નહીં યાર મહેમાન,
આવજો મહેમાન.
નહીં આપવું.
આવું હગું લઈને આવતા નહીં કોઈ દર હો.
ના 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 ના
હા આવજો.
ના ના
હા
અહીંથી જાઓ, અહીંથી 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 જાઓ.
ના, અમારે જવું છે, અમારે
અહીંથી શોર્ટકટ પણ એમને તમે ખોટું બતાવ્યું હતું.
આ તાર ભાઈ એ પીને જ આવ્યો તો.
પણ તાર બળ્યો તો પીના, પણ તારા ચો ફોહો મારવાને આવે મય
એટલે હાચું કહેવામાં પાપ છે
પાફડો.
તારે.
અમે અમે જે કહીએ ને ગામમાં ફરીએ ને બધા એને ખબર પડે કે કનો છોકરો છે આમ તો.
અલે આખા ગામને ખબર હક તમે, આખા ગામને ખબર હક તમે બે કોકનું સારું થાય ને તો તમારા જીરવાતું નહીં.
હા બધું જોઈએ અમે. કેમ આવું તું બોલો?
હોવે તાન તમારા જીરવાતું નહીં.
તો આવું કેમ બોલે?
અને હું તો કહું એ છોકરી પહેરાયેલી હતી તમારા છોકરાને હગું થતું હતું.
આ આરો એની બહેરીનું સોપરે છે. લે લે મંગા, આ એની ડોશીનું સોપરે, ડોશી કેમ કરે છે?
અને હકું ના થયું ને એ જ સારું.
જો જો તમે નેકરો લે, બે જણા અહીંથી નેકરો ને, મારા ઘેર પગ ના મેલતા કોઈ દાડો.
ચમ ચમ શું થઈ ગયું લે?
તું લે આ નેકરવાન કર ના, નેકરવાન કર. મફતનો ચા પી પી દહીં દહીં જતા રહ્યા.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.